ધારાસભ્ય વિમલ ચુડાસમા કે જેમણે હાલ દાવો કર્યો છે, મહાનગરપાલિકા મુદ્દે તેમણે દાવો કર્યો છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા જેમણે આ દાવો કર્યો છે, નગરપાલિકા હોવાને કારણે પૂરતી સુવિધા નથી મળતી, મંદિર પાસે ગટરો ઉભરાતા હોવાનો પણ તેમણે દાવો કર્યો છે અને એવામાં મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટેની પણ તેમણે માંગ કરી છે. બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના પત્ર લખી વેરાવળને મહાનગરપાલિકા આપવા માટેની રજૂઆત કરી હતી. નગરપાલિકા હોવાને કારણે પૂરતી સુવિધા નથી મળતી અને એ માટે જ રજૂઆત કરી હોવાની વાત તેમણે કરી.
જો સોમનાથને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો, કારણ કે પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે, વિશ્વમાંથી લોકો દર્શન માટે આવતા હોય અને ઘણીવાર તો પરિસ્થિતિ એવી પણ થતી હોય કે મંદિરની પાછળનો ભાગ છે, મંદિરની બાજુનો ભાગ છે, તો ત્યાં ગટરો ઉભરાતી હોય. ઘણીવાર તો લોકોને દર્શન કરવા માટે ગટરમાં ગટરવાળા પાણીમાંથી જવું પડતું હોય છે. એટલે મહાનગરપાલિકાનો જો દરજ્જો આપવામાં આવે તો સુવિધા વધી શકે, લોકોને વધારે સુવિધા મળી શકે અને સોમનાથ, વેરાવળ, પાટણ, ભીડિયા નગરપાલિકાને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો એનો વિકાસ પણ થઈ શકે. એટલે કાલે પોરબંદર અને એક બીજી નગરપાલિકાને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવ્યું ત્યારે જ્યારે નાણાપ્રધાન હતા ત્યારે આમ પ્રશ્ન પણ મેં પૂછેલો કે અમે સોમનાથને પણ તેમાં મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે, તેમને પણ ખાતરી આપી અને આજે હું મુખ્યમંત્રીશ્રીને પણ મળીને આવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ પણ મને ખાતરી આપી છે કે વહેલી તકે એમને આ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે.